ન્યૂઝ નીટ પ્રવેશ પ્રક્રિયાને લઈને કોંગ્રેસના મુખ્ય પ્રવક્તા મનીષ દોશીના ગંભીર આરોપ સામે આવ્યા છે આ આક્ષેપ કરી રહ્યા છે કે નીટમાં હાઈકોર્ટના આદેશ બાદ પ્રવેશ પ્રક્રિયા શરૂ થઈ છે બાળકોના ભવિષ્ય સાથે કૌભાંડીઓ રમત રમી રહ્યા છે ગુજરાતમાં પાંચ મે મહિનામાં જ જ્યારે પરીક્ષા યોજાઈ હતી ત્યારે પેપર લખવાનું કૌભાંડ બહાર આવ્યું હતું ઘણી શાળાઓમાં આવી રીતે બારોબાર પેપર લખાય છે સુનિયો રીતે પૈસા આપીને ગોઠવણ પણ કરવામાં આવી રહી છે બરોડાના સંચાલક સામે પગલાં લેવાતા જ તેઓને રોકાઈ દેવા છે ભાજપ સાથે સંકળાયેલા હોવાથી જ આ બચવા માટે કારતુત રચી રચી રહ્યા હોત એવી માહિતી સામે આવી રહી છે ગુજરાતમાં એંસી હજાર અને દેશમાં ચોવીસ લાખ લોકોએ પરીક્ષા આપી છે નીટના રિઝલ્ટમાં સડસઠ વિદ્યાર્થીઓને સાતસો ને વીસમાંથી સાતસો વીસ માર્ક મળ્યા છે નીટમાં માઇનસ માર્ક હોય તો પણ સો ટકા પરિણામ ક્યાંથી આવા અનેક પ્રષ્ટાર તો ઊભા થયા છે સમગ્ર પ્રક્રિયામાં દસ હજારથી વધુ લોકો ફરિયાદી છે અનેક રીતે જ જે મનીષ દોશી છે કોંગ્રેસના નેતા તેઓ આક્ષેપ કરી રહ્યા છે સમગ્ર દેશની અંદર મેડિકલના પ્રવેશ હોય ડેન્ટલ હોય આયુર્વેદ હોય હોમિપથિ તે તમામ માટે નીટના માર્ક નીટનો જે સ્કોર આવે તેના આધારે પ્રવેશ પ્રક્રિયા સમગ્ર દેશમાં હાથ ધરવામાં આવે છે નીટના નામે સુપ્રીમ કોર્ટના આદેશ બાદ નીટ થી પ્રવેશ પ્રક્રિયા શરૂ થઈ પણ અંદર મોટા ગોલમાલ અને કારણે મધ્યમ વર્ગ ગરીબ લાખો વિદ્યાર્થીઓ અને એમના મા બાપો જે પેટે પાટા બાંધીને મોંઘી મોંઘી ફી ભરીને પ્રવેશ પરીક્ષાની તૈયારી કરાવે છે તેમના બાળકોના ભવિષ્ય સાથે કૌભાંડ કરનારાઓ સરકારના આશીર્વાદથી થી કૌભાંડ કરનારા લોકો સતત રમત રમી રહ્યા છે ગુજરાતની અંદર મે મહિનાની અંદર પરીક્ષા યોજાની પાંચ મેભાંડ આવ્યું ગોધરાના એક શાળા સંચાલક યાના સુપ્રિન્ટેડન્ટ એક એજ્યુકેશન કન્સલ્ટન્સી એજન્સીના કરતા હતા પણ એનાથી આગળ તે સમયે પણ મેં કીધેલું કે ગોધરાનું કોભાંડ એ એક વખતનું નથી આવી અન્ય કઈક સ્કૂલોમાં બારોબાર આવી રીતે પેપરો લખાય છે પેપરોના ખેલમાં મોટા માથા સંડોવાયેલા છે અને આ લોકો સુનિયોજિત રીતે લાખો રૂપિયા વિદ્યાર્થીના વાલીઓ આગળથી વસૂલ કરીને બારોબાર ડોક્ટર બનાવવાના ખેલ અને ગોઠવણી કરી રહ્યા છે બરોડાની એ સંચાલક અને એની આગળ ત્યારે પણ તપાસ એજન્સીના આગળના રેલા રોકી દેવામાં આવ્યા કારણ કે શાળાના જે સંચાલક હતા એ એક સ્કૂલ પૂરતા નહોતા આવી અનેક સ્કૂલોના નેટવર્ક ધરાવતા એ સંચાલકને એક પણ વખત પોલીસે બોલાવ્યા નહીં કારણ કે એ ભાજપા સાથે સીધા સંકળાયેલા છે ભાજપા સાથેની એમના નજીકના નાતાના કારણે ગોધરાના એ શાળા સંચાલકને બચાવવા માટેનો આખો કારસો થયો જેનો જેનો ભોગ ગુજરાતના મહેનત કરતા લાખો વિદ્યાર્થીઓ બન્યા છે ગુજરાતમાં એંસી હજાર વિદ્યાર્થીઓને સમગ્ર દેશમાં ચોવીસ લાખ વિદ્યાર્થીઓ નીટની પરીક્ષામાં ઉપલબ્ધ થયા પણ નીટની જ્યારે રિઝલ્ટ જાહેર થયું ત્યારે નેશનલ ટેસ્ટિંગ એજન્સી સમક્ષ જે ફરિયાદો આવી એ ફરિયાદોમાં સડસઠ વિદ્યાર્થીઓને સાતસો વીસમાંથી સાતસો વીસ સો ટકા આવું સો ટકા પરિણામ નીટની પરીક્ષામાં નેગેટિવ માર્કિંગ હોય છતાં પૂરા માર્ગ ના રેન્ક ને ઓગણત્રીસ મે બે હજાર ચોવીસ ના રોજ પ્રોવિઝનલ આન્સર કી જાહેર કરી હતી નેશનલ ટેસ્ટિંગ એજન્સી અને ત્યારે આ સમગ્ર પ્રક્રિયાની અંદર દેશભરમાંથી દસ હજાર થી વધુ લોકોએ એની ફરિયાદ પણ કરી હતી પણ નેશનલ ટેસ્ટિંગ એજન્સી ની નંબર આપવાની જે માર્ક્સ આપવાની પ્રક્રિયા છે અને પરીક્ષાની પ્રણાલી છે એની વિશ્વસનીયતા અને કાયદેસરતા ઉપર મોટા પ્રશ્ના જ થાય છે જે રીતે તેઓ જવાબ આપવાથી ભાગી રહ્યા છે અને જે નીટની અંદર ટોપ થયા 62 થી 69 નાઇન સુધીના ટોપર એ એક જ પરીક્ષા કેન્દ્ર ઉપરના એટલે કે ફરીદાબાદ હરિયાણાની ના પરીક્ષા કેન્દ્ર ઉપરથી છે આ છ વિદ્યાર્થીઓને સાતસો વીસ માંથી સાતસો વીસ અને બે વિદ્યાર્થીને સાતસો અઢાર ને સાતસો ઓગણીસ આવ્યા છે માર્ક આ સુનિયોજિત કૌભાંડ જ્યાં જ્યાં ભાજપાના શાસન હોય ત્યાં પેપર ફોડવું સ્પર્ધાત્મક પરીક્ષાનું હોય કે પરીક્ષાના પેપર હોય યુનિવર્સિટીના પેપર હોય કૌભાંડ અને કાન કરવામાં પંકાયેલી ભાજપા શાસકો આ ગેરરીતિ આચરનારાઓ અસામાજિક તત્વો જે પેપર લીક કરનાર માફિયાઓ છે તેને રાજકીય રક્ષણ કેમ આપે છે મારો સીધો પ્રશ્ન છે મારો પ્રશ્ન એ પણ છે કે સમગ્ર દેશની અંદર આ પરીક્ષા લેતી એજન્સી નેશનલ ટેસ્ટિંગ એજન્સી તે જવાબદારી અને જવાબદારીથી કેમ ભાગી રહી છે આ કરોડો રૂપિયાના ધંધામાં થોડાક લોકોના ફાયદા માટે જેમને બારોબાર માલે તુજારે પોતાના સંતાનોને ડોક્ટર બનાવવા છે તેવા લોકોના ફાયદા માટે લાખો વિદ્યાર્થીઓ જે ગરીબ સામાન્ય મધ્યમ વર્ગના છે જેમના ભવિષ્ય માટે રાત દિવસ મહેનત કરે એમના મા બાપો પેટે પાટા બાંધીને મોટી કોચિંગ સેન્ટરની ફી ભરે એમના બાળકોના ભવિષ્ય સાથે રમત રમવાનો કોને પડવાનો આપ્યો છે હું આપના માધ્યમથી માંગ કરું છું કે સમગ્ર દેશની અંદર નીટના કૌભાંડ નીટની ગેરરીતિને ગોલમાલ ગુજરાતની અંદર પેપર લીકમાં એના સર્ગના ક્યાં ક્યાં સુધી છે કોણ કોણ માથાઓના કોના સંતાનોના ફાયદા માટે છે વડોદરાની આ એજ્યુકેશન કન્સલ્ટન્ટ કેટલા વખતથી આ રીતે ગોઠવણને ગોલમાલ કરવા માટે વ્યવસ્થા ગોઠવતો હતો ક્યાં ભાજપના નેતાને આ સંચાલકો સાથે નજીકનો નાતો છે આ તમામ બાબતના જવાબ ભાજપ સરકારે આપવા પડે કારણ કે અંતે તો આ જાહેર પરીક્ષા બાળકોના ભવિષ્યના અને ભવિષ્યના જે તબીબ થવાના છે એના માટેની પણ આ એક જવાબદારી અને જવાબદારી નક્કી થવી જોઈએ